હાલો ભાઈઓ, તૈયાર થઈ જાઓ, છરીઓ ને ચાકા ને ધોકા ને તલવારું ટેપુ લઈને. આજે તો દે ધનાધન દે જ કરવાનું છે. રેન્ડમ બંદામાં હવે જોઈ શું થાય. 3 નંબર ને 4 નંબર રેન્ડમ બંદા છે, જોયું જાય હવે.
बंदे खत्म हो गए।
હા, 3 નંબર, હા તું કે એમ જ થાય છે ભાઈ, અમે તો અહીંયા કણે જોવા જ આવ્યા છીએ.
जीतेगा तो सिर्फ कोई एक। चलो।
ರೇಂಜಲ್ಲಿರುವವರನ್ನು ಮೊದಲು ನೋಡಿ.
नहीं।
ಇಲ್ಲಿ ನೋಡಿ.
ठीक है।
ಸುತ್ತಲೂ ನೋಡಿ.
नहीं।
ಶುಕ್ರಿಯಾ.
पकड़ो, वॉइस चैट ऑन करो।
रुको।
હાલો તારા પ્લેનમાંથી ધુપકો મારી.
Keep quiet.
ಶುಕ್ರಿಯಾ.
50 જણા આવવાના, 50.
Ha! Let's get this show on the road.
शुक्रिया।
વિતરા ભેગા બૈડા ટાઈટ.
અહીંયા રૂકો, બ્રિજને બ્લોક કરીએ।
I'll pull the strings and make a show of it.
40 જણા તો ઓલરેડી આવે જ છે.
नहीं।
એ હા, ઓગલાની landing.
Form up on me.
બંદૂક જ નહીં મળે, બંદૂક મળશે તો તારે ઉપાડી લેજે.
Help!
હા, એટલે મળી તો ખરી. એ ચાળી દીધો. એ પડી. દે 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 દે. હા હા, કાઢી દીધી આને તો, બધે બધી ઉતારી દીધી.
Help!
ક્યાં જવું હવે? જાવી હાલો, ચાક જોયું જાય.
मेरे पास आ जा।
Help!
જો 3 નંબરના પડી બુલ્લામાં.
ગટકા બાજુ જઈ અને કંઈક રોબોટ બોબોટની વ્યવસ્થા કરવી.
Help!
લે, 4 નંબર નહીં પડી બુલ્લામાં.
नंबर भाई सभी जगह बंद है।
હા, તમારી મોજ. એટલે અમે આ જ ધંધો કરવા આવ્યા હી. તમે બાજુને અમે રિકોલ કર્યું, તમે બાજુને અમે રિકોલ કર્યું, તમે બાજુને અમે recall કર્યું.
Please recall me. Please recall me.
એટલે આ પણ જધેલ ના હો,
उधर देख।
અમને તો રમવા દો શાંતિથી. કેટલાક સો આવા હશે તારે શું કરીએ હવે? ગટકામાં રોબોટનું એક્સેસ આપ્યું છે, પબ્લિક તો આવ્યું છે. આખી જિંદગી ભિખારીના ભિખારી જ રહ્યા, લૂંટ જ ન મળી.
हेलो चार नंबर,
લૂંટ મળે તો હકે કોઈ મારીને લૂંટીને વયું જાય.
तेरे तेरे माइक से ना रिपीट आवाज आ रही है।
એટલે અમારે આ જ કરવાનું. હાલે એવો ઉગલાને કે આ બાજુ ઉતરજે.
Please recall me. Got it.
ક્યાં ગયો ઈ? એક તો કીચડ ખાયા, બાજુમાં બે વાળા ખદડા ભાઈબંધો હોય અને ઉપરથી પાછા આવા આવી જાય Random બંદા.
Please recall me. Got it. Got it.
ક્યાં દખ લઈ જવો મારે? હાલો તારા કરેલા કર્મ ભોગવી, બીજું શું? હે ભગવાન, પબ્લિક સારું આવ્યું નહીં, કઈ ખબર ન પડી. આ કેમ્પરિયા વધી ગયા હમણાંથી બહુ. કેરોસીનનું ડબલું લઈ લીધું છે, દેખાય એટલી જ વાર હે. કેરોસીન પાઈને મારી નાખું જો.
मेरे पास आ जा।
હા, મને તો બહુ રી ચડે. હા, રોબોટ મળી ગયો.
I'm recalling a teammate.
મુઝકો તો બહુ રી ચડતા હે.
Thanks. Okay.
આવી ગાડી આવી, મામાની ગાડી આવી. જલ્દી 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 રોબોટ ખુલે. લે, 1 મિનિટની વાર હે. જધાણા માંડીને બે જાઓ શાંતિથી, એને કે પડશે બુલ્લામાં. હું મારા 40 જણાને બોલાવી લઉં. આપણા માણસો તો જોઈને આજુબાજુમાં એ હારા ગાડી ભરીને આવો તો આપણે હું મારે જ ખાવાની. હું નો મારા માણાને બોલાવી લઉં.
જો સરકારી કિલ જાય જો, તો સરકારીને હળિયા ન કરાય, પ્રાઇવેટવાળા આવીને ખોદા મારીને વયા જાય, ખબર ના પડે ભાઈબંધ. જાતો હોય એને જવા દેવાય, કહેતા નથી જાય એને જવા દ્યો, બહારની હવા ખાવા દ્યો, નકર બુલ્લા ફાટી જાય.
मेरे पास आजा।
હલો રોબોટ ખોલી નાખ્યું આપણે. એક મિનિટ પાછું માંડીને બેવાનું. લા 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 લા. ખોપચામાંથી જોવી આપણે. સાંધી આવ્યો આપણો, આપણો વાઘ આવ્યો, વાઘ. આવી જા કમલેશ, આવી જા. ક્યાં હતો અત્યાર સુધી?
રોબોટ આવી ગયો આવી જવા દીજે કઈ બાજુ જઈ કારણ કે
એ કમલેશ, હા આવ્યા મહેમાન, આવ્યા મહેમાન, આવ્યા મહેમાન આવ્યા. બે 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 ભડવા તને શું લાગ્યું કે બગી લઈને હું આમાં આવડાને ઠોકીને પાડી દઈશ? એટલે તારી જેવાના કંઈક ના પાડી દીધા તારા ભાઈએ, ખબર? હા જો કીચડ ખાયા બાજુમાં બે વાળા ખદડા ઠેલા ભરવામાં તો ગામની પેલા હોય, પાછા મને કહેતા હોય કે તું લૂંટસ. ના, અમે ક્યાં લૂંટવી હી, તમે જ લૂંટો હો, અમને લૂંટી લીધા હારે હારે.
This ends now, Megatron.
હા રોબોટ આવવાની તૈયારી, રોબોટ આવવાની તૈયારી. તારો ભાઈ રોબોટ નાખશે આ વખતે. હા બહુ રીચડે એવો રોબોટ હાંકવો ને આજ full moj આવી જવી છે. ચાલ આવી જા કમલેશ, આવી જા. હાલ હાલ હાલ, તારી તો ફૂલ ફરમાઈશ છે.
Courage inspires us all.
જો પેંડા બોય, તેરે કો રોબોટ હાંકને કા હે ક્યા?
Out.
चल एक खटारे में बैठ जा.
गाड़ी में बैठ जाओ।
तेरे को बोल रहा हूँ ખટારે में बैठ जा. એટલે આને તો રી ચડી ગઈ લાગે, ખટારામાં બેવતો નથી.
Marked an airdrop.
હાલે હવે જાનમાં જવાનું હોય. જો છે ને, તમે જોઈ લો, તમે આમ જોવો, તમે આ કીચડ ખાયાની હરકત જોવો. લૂંટણિયા એટલે લૂંટણિયા, ઘરેથી લેવલ 20નો ઠેલો લઈને આવે, ખાલી ભરાય જ નહીં, ભરાય જ નહીં.
એ ગાડી આવી, દે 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 દે, ઉભો રે ઉભો રે, ક્યાં ભાગસ નાગડીના? એ ભાગી ગયો મારી સામે. વાહ વાહ વાહ, આપણા એક નંબર તો ખલાસ કરી નાખ્યો.
Awesome.
લે હું ટોટલ લોસ કરી નાખું. મારી હાવનો ભાગ એટલે ઝાક ના હોય તો શું કામ આવતા હોય?
Awesome.
ખબર હે કે આ રોબોટ ફરે છે, આ બાજુ આંટા મારે છે, ભાઈ ફૂલ ફોર્મમાં છે, ભાઈ ભાઈ રોબોટ આવી ગયો છે, તો શું કામ આવવું જોઈએ? લે તને મને બુલામાં પડી.
Watch out.
Public આવ્યું. પેલા ભાઈ એક બિયર પી લે, પછી બાકા ચીકી કરે.
Awesome.
દે દે દે, તોડી નાખું, ફોડી નાખું, કાપી નાખું હો. અહીંયા ઘરમાં ક્યાં કરે ભેણ ઠોક પાયરે મારી હાવ. આવો મોટો રોબોટ નથી દેખાતો તને? એટલે અમને હું હાલી મવાલી સમજ્યા હે? લે ધુમાડો કરી નાખ્યો. આ ગાડીનો તો ભૂકો કરી નાખું. આ લૂંટી લેવું હોય થોડુંક, પણ લાગતું નથી આ લોકો વારો આવવા દે.
अटैचमेंट चाहिए। जीतेगा तो सिर्फ कोई एक। चलो
ડ્રોપમાં કાંઈ લૂંટવા મળ્યું નહીં, આમાંય કાંઈ લૂંટવા મળ્યું નહીં. એટલે ભાઈ બંધ દેવા મેલા હે લૂંટણીયા, કાંઈ વધવા જ નથી દેતા વાંહે.
जीतेगा तो सिर्फ कोई एक। चलो गाड़ी में बैठ जाओ।
જો હાલે હવે
देख लो लेकिन अच्छा
जीतेगा तो सिर्फ कोई एक।
બેહોનો ગાડીમાં બેહોનો તો સારી વાત છે.
चलो।
मस्त कहाँ पे?
હવે ઓગલાના નાટક જોઈજે તમે. હાય હાલ બે હવે ગાડીમાં બે કીચડ ખાયા.
Roll for freedom.
હાલો તારે હવે ફડાફડી કરવા. मुझको तो पोचिंकी में जाना है और उधर जाकर बाजने का है फूल।
Maximum overdrive.
આપણી પાસે રોબોટ છે, इसलिए हमको बाजने जाना है। हम बाजेंगे, इतना बाजेंगे, फूल बाजेंगे कि लाशें फाड़ देंगे।
Form up on me.
हमको इतना हिंदी आवड़ता है, आप समझ सके उतना। ये माची જો ઉતરી ગયો, ઉતરી ગયો. જો જો માર ખાવાની એટલે ઉતરી ગયો ગામની પેલા. જો એટલે આ તારો ભાઈ જીવો હજી, તને નહીં પડવા દે. હું ખુદ મરી જઈશ પણ તને જીવતો રાખીશ.
75 લાખનો ખટારો છોડાયો હો ભાઈ. આવી ગાડી આવી, આવ્યો મારો કમલેશ, આવ્યો, આવી ગયો, આવી ગયો મારો કમલેશ. એ ભાઈ ઉભો રે, ઉભો રે, તારી તો ભાગ જ ચા, ભાગ જ ચા.
Their vehicle is smoking.
હે મારી હાઉ ને તારી જેવી કઈક ગાડીના ભૂકા વાળી દીધા. કેવો સાપ બનીને મારે હે ને ભાઈ,
Awesome. Thanks.
ડેન ડાન પડકા જેમ હુત્તા જ હોય જ્યાં હોય. આ જો જો હવે પેટી લૂંટવા આયા જો મારી હાઉ. હા વાહ ભાઈબંધ વાહ. પેલા બાજુમાં બેવાડા ખદડા નીકળ્યા, અમારી વાંહે કાંઈ વધ્યું જ નહીં. જો જો સુઈ ગયા, જો પેટી લૂંટે, જો જો. હા એલા બસ હવે ગાડીમાં બેનો તો સારી વાત છે.
Roll for freedom.
હઈ
ಇಲ್ಲಿ ನೋಡಿ.
જો જો ઘરેથી લેવલ 20ના ઠેલા લઈને આવા આવડા રહ્યા ને, એ ઉતરી ગયો.
Let's get this show on the road.
હજી એક પેટી બાકી હી, પેટી નથી મૂકવાની સમજો. કોરું મૂકવાનું કાંઈ થતું જ છે નહીં, સપ્પા સટ્ટા જ કરી નાખવું હે.
ಸುತ್ತಲೂ ನೋಡಿ.
bgmi વાળા કંટાળી જવા જોઈએ કે ના ભાઈ, આ વ્યક્તિને આપણે પર્સનલી અમે એને હે ને લેવલ 50નો ઠેલો આપી કે આની જેટલું કોઈ લૂંટતું જ નથી. એકેય માણસ અત્યાર સુધીનો આ સર્વરની અંદર એવો પેદા નથી થયો કે આની જેટલું લૂંટી ગયો હોય.
Marked a location. Watch out.
આમ તો આપણું ડ્રાઇવિંગ થોડુંક પાકા પાયે છે, પણ કોક દી જ્યાં કડી જાય સમજ્યા.
Watch out.
જો વોટ્સઅપના વોટ્સઅપ આવ્યું, હવે પડશે બુલામાં એવું લાગે મને.
नहीं।
મારો ટર્ન આયાથી એ ગરી ગયો. જો ઉતરી ગયો, જો માર ખાવાની આવે ને એટલે ઉતરી ગયો. જો એને ખબર પડી જાય કે આમાં બુલામાં પડે એવી છે. બે બે હવે બે ને ભાઈ બેહતો હોય તો છે ને. બાકી હોશિયાર આને કહેવાય બાજુમાં બેવાવાળા ખદડા. બુલ્લામાં પડવાનો હોય તો ભાઈ ઉતરી ગયા ગાડીમાંથી. એની માટે હું 75 લાખનો ખટારો લાવ્યો, 78 લાખ રૂપિયાની લોન લઈને, અને હવે એ ભાઈ ઉતરી ગયા એટલે અમારે શું સમજવાનું?
दुश्मन।
હા મને તો બહુ રીત ચડે આવું કરે ને એટલે.
Marked an open door.
એટલે આ લાયસન્સ રદ કરાવવું પડશે મારે.
चलो।
No.
ઘરમાં ઘૂસો। जीतेगा तो सिर्फ कोई एक। चलो।
હા એ તો અમને ખબર જ છે કે માર ખાવાની એટલે નહીં બેહો. બતાય તું માણા, બતાય મને ચા હૈણી માણા બતાય તું મને બતાય તો હમણાં કાપી નાખું.
ઓમ હેડ
जीतेगा तो सिर्फ कोई एक। चलो।
આડે ધડ માર્ક કરે છે. માણા બતાય મને અહીંયા કોઈ કોઠ ભાઈ નથી, હું આમ કેમ કરે? કાટ ડાલેગા, કાટ ડાલેગા. મેં किधर है? सामने आवे, सामने आ, किधर छुप के बैठा है? આ અમારે અઘરી નોટ હજી એક તો આવી જ નથી. હવે બંદો હામલા ઘરે હોય ને માર્ક વાંહે કરે, એટલે વાંહે સ્કોપ ખોલીને જોઈએ તો આગલા વાળો ઉતારી દે બધે બધી. એ અઘરી નોટ તો આવી જ નથી.
दो नंबर नहीं गाड़ी बंद ट्रक में।
એ આવશે હું તમને કહીશ, પર્સનલી કહીશ મિત્રો કે આ અમારી અઘરી નોટ છે. એ અઘરી નોટના ક્યાંય છૂટા થાય એવા જ નથી. એ નોટની નોટ જ રહે, એની ચિલ્લર જ ન થાય, છૂટા જ ન થાય, ક્યાંય વાપરી ન કે એવી નોટ. એટલે નંગે નંગે ભેગા થયા છે બધા, કાંઈ ઘટે એવું નથી. એ આવ્યું લોકેશન, આવ્યું લોકેશન, આવ્યું.
Form up on me.
આવો તમારી, આવો જ જે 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 જે. હા, કાંઈ નાખું વાળા, કાંઈ નાખું. આ બહાર આય, બહાર આય, મારી હાવું. તું ભાગસ ક્યાં, ભાગસ ક્યાં? કાં ભી પડી લે, ભાગસ. ઊભો રહો, ઊભો રહો, મારી હાવું ના. તો હું આ કણે બાજુ હું અને ઓલા મારા ભાઈબંધો જો, ઓલો એક નંબર પાંડા બોય શું કરે અહીંયા કણે? એટલે આવું છે બધું જો જીવનમાં. જે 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 મારી હવાનો મારીને ઘરમાં વયો જાય, બહાર રે ને ખબર પડે.
Megatron signal. Megatron approaches.
એ રોબોટ આવ્યો બીજો. એ આવ્યો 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 આવ્યો. હવે ભાઈને પડશે ફાઇનલ, કારણ કે લોહી છે નહીં, રોબોટનું એચપી ડાઉન થઈ ગઈ છે.
आगे खतरा है।
એન્ટ્રી જોરદાર હે, ભલે ગમે હોય,
Ends now, Megatron.
એના માર પડે કે આપણને માર પડે, એન્ટ્રી જોરદાર હે. આમાં પાડું લોહી વધતું નથી, ફટાફટ તકલીફ પડી જાય બહુ.
Watch out! Watch out!
મારી હવને બે ત્રણ ગોળીમાં તો બેવડો કે નહીં.
But I still function. Autobots, roll out! Roll for freedom!
ઓય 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 ઓય, ટોટલ લોસ, ધુમાડો થઈ ગયો. લે મારી હવા
Watch out!
બુલ્લા પર જ ગોળી પડી. કેટલા સફેદના આવા કા એક નંબર કેવું કર્યું ભાઈ તારા પાંડા બોય. ભાઈબંધો, વિડીયોનો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં.